સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને યુટ્યુબ ફેમિલીને. તો આજે છે ને નવું કામ આજરું કાલનું, આમ તો 3 દિવસથી કામ હાલે છે, પણ આજ હવે મને લાગે છે કે આજે પૂરું થઈ જશે. તો જો આજે એટલા ગોદડા ધોવા કાઢ્યા છે, આ બધા વાપરેલા નથી એક કંઈ, પણ ધૂળ ધૂળ હતા ને અને તપવાનો કબૂતરનો ત્રાસ એટલે તપાવ્યા નથી. આ જો છે ને હું આમાં બધા ગોદડા મૂકું. આ ગોદડાનું કવર છે ચેનવાળું. જો બધા ગોદડા આમાં જ મૂકી દેવાના. આવી રીતનું ચેનવાળું કવર છે, સરસ. તમે કે આજે હવે કવર ધોઈ નાખું અને ગોદડા ધોઈ નાખું. આ સફેદ ગોદડા છે ને, હા, એમાં મારી મમ્મીએ ડિઝાઇન કરી હોય ને તો એમાં છે ને જો આવી પીળું છે, આછું આછું ડિઝાઇન કરે એ ગોદડામાં, બધા ગોદડામાં. તો મેં કીધું હવે છે ને ધોઈ નાખું. રૂના ગોદડા છે એ બધા, તો એ બધા હવે ગોદડા આજ મારે ધોઈ નાખવા છે. આજે એવું બધું કામ છે. આ રૂનું છે ને પલ્લે ને એટલે થોડુંક વજનવાળું થઈ જાય. આ ઓલું રૂ આવે ને એ છે. પહેલાં તો પહેલાંનું રૂ તો છે ને ધોતા તો પૂરું નીચોતા નહીં એટલે પૂળી આમ પીળી બધી આમ ટાંકે ટાંકે શેડ્યું થઈ જતી. અત્યારે એ નથી. હવે ઓલું રૂ આવી ગયું ને પરદેશી રૂ એ છે. આજે આ બધા ગદડા ધોઈ નાખવા, ધોઈને પછી હવે પાછી 2-3 વરસ ઉપાધિ નહીં. કે આવું બધું કામ છે. હજી ઘરનું બધું કામ પડ્યું છે. જો આ કપડાનું ટબ ભર્યું છે, એવું બધું છે. કપડાં તો મશીનમાં નાખી દઈશ. હજી તો જો આ કામ પડ્યું છે. જો કબૂતર જુઓ તમે, જો ક્યાં બેગી. એટલે આવું બધું છે. કામ કરતાં થોડીક વાર લાગે. ને જો અહીંયા ગોદડા પડ્યા છે, આને નથી ધોવાના. આ બહુ મોટા ગોદડા છે. જો હા, બહુ ગોદડું મોટું છે ને મોટું એટલું છે. મેં નથી બનાવ્યું ગોદડા, આપણને તો બનાવતા જ નથી આવડતું. ખોટું ક્યાં. કાંઈક મારા કાકીજીએ બનાવેલા છે, કાંઈક મારા મમ્મીએ બનાવેલા છે. અને અમુક ગોદડા તો છે ને મારા મમ્મીના બાએ બનાવેલા છે, એ ગોદડા છે બધાય. અને અમુક તો મારા પપ્પાના બા ને એના હાહુએ બનાવેલા ગોદડા છે બધાય. હાહુ માએ આપ્યા હોય ને બધા ભાઈઓના ગોદડા. તો એ જો ગોદડા તો હું આવી રીતે પેકિંગમાં જ મૂકું. એ કવર છે ને, આ કવર, આ કવરમાં નાખું. અને પાછું જો આમેય તે સફેદ ગોદડું છે ને એટલે આમે મૂક્યું હોય. આ મારી મમ્મી કે હિરેન માટે હો, એ કે આ ગોદડા એ કે હિરેનના એમ. મારી મમ્મી ચોખવટ કરી દેવો પાછા.
એવું છે બધું. જો આને આટલું પેકિંગ છે, પણ આને ધોવા નથી, તપાવી નાખું. તો કોથળીમાં છે ને, કોથળીમાં વ્હાઈટ ગોદડા આવી આવા જબલામાં મૂકીને પછી આ કવરમાં મૂકીને વ્યવસ્થિત રીતે, એટલે એને કાંઈ બહુ ધોવાના નથી. પણ આને જો પીળી છે, મારી મમ્મી ડિઝાઇન કરીને કરે ને, પહેલાં નિશાન કરી નાખે. જો આવું છે, રંગોળીની ડિઝાઇન કરી દીધી છે. એ બધા હાથેથી ધોઈ નાખીશ. પહેલાં ચોકે કરીને ડિઝાઇન કરે અને પછી ટાંકા લે. સરસ. તો હાલો હવે 9 વાગી ગયા છે અને આ બધું કામ કરી રહીશ ને ત્યાં જમવાનો ટાઈમ થઈ જશે. એટલે હવે બપોરના 3 તો વાગી જ જાહે, ફ્રી થાય ત્યાં. તો ત્યાં સુધી હવે બ્લોકમાં બન્યા રહેજો. 2-3 દિવસથી તો ગોદડાનું જ કામ હાલે છે. અને તમે લોકો બધા શેમાં મૂકો છો ગોદડા? મારે ત્યાં ગોદડા કવર છે, ચેનવાળું છે. જો હું આ કવરમાં પેક કરીને મૂકી દઈશ. જો 3 ગોદડા અહીંયા નીતરવા મૂક્યા, આ 3 છે. જો નાની ખાટલી છે ને એની ઉપર નીતરવા મૂક્યા છે. 3 ને એક અહીંયા નીતરે છે. વ્હાઈટ છે ને એટલે એને અલગ રાખ્યું. અને આ 3 અને એક હુકાય છે. 5 ગોદડા ધોયા, 5 ગોદડા ધોયા, થાકી ગઈ. કડી તો બહુ દુખવા મળી. 5 ગોદડા ને એટલા કપડાં હાથે ધોયા, નીતરવા મૂક્યા છે. હવે નીતરે ને પછી મૂકી નાખો, કેમ કે અમારે ફ્લેટમાં ત્રીજે માળે હોય ને, હેઠેવાળા રહેતા હોય ને એને છાંટા પડે, નકામાં આપણને કે. એટલે મેં કે હવે નીતરી જાય ને તોય 12 વાગી કે 12:10 થઈ ગઈ. હાલો હવે રાંધવાની શરૂઆત કરું. થાકી ગઈ આજ તો હું, કડ દુખવા મળી. કપડાને બધા ધોઈ, ગોદડું ધોવાઈ ગયું છે. ધોઈને ઘરમાં લાવીને ત્યાં ખબર પડી કે અહીંયા થોડુંક છે ને ભીનું છે. જો હજી અહીંયા થોડુંક ભીનું છે, તો પાછું હું દોરિયા નાખવા જઈશ. મેં મૂકી દઉં, પણ હવે છે ને મારા મામીજી ઓફ થઈ ગયા, મારા મામીજી દેવ થઈ ગયા છે ને, એટલે ત્યાં જવાનું છે. જો સાડી બદલાઈ ગઈ એટલે ત્યાં જવાનું છે. આ જો કવર કેવું સરસ ધોઈને થઈ ગયું. જો પહેલાં કેવું હતું મારું કામ. આ કવર હશે ને, આ બધાય સરસ કવર 3 છે, 2 ધોયા ને હજી એક બાકી છે.
આવી રીતે ધોવાઈ ગયું બધું. આ ગોદડાને પાછું હું દોરીએ નાખવા જઈશ. મેં કીધું થોડુંક થોડુંક 4 વાગે જવાનું છે ને, ત્યાં મેં કીધું મૂકી દઉં, પણ નહીં મુકાય, ભીનું છે ને એટલે તપવવું જ પડશે. આ જો ધોયા 3 દીથી આ ત્રીજો દિવસ છે. ધોવાની તો પૂરી થઈ ગઈ ગોદડાની, બધા ગોદડા ધોવાઈ ગયા. એમાં એવું છે કે એક વખત છે ને વરસાદ આવ્યો ને ત્યારે અમે આ સ્લાઇડિંગ બારી બંધ કરતા ભૂલી ગયા હતા, તે ઘરમાંય પાણી આવી ગયું હતું બધું અને શેટી બધી ભીની થઈ ગઈ હતી. તો અત્યારે હું ગોદડા ધોતી હતી ને ત્યારે મને વિચાર આવ્યો, મેં કીધું આ કેમ આમાં સ્મેલ આવી બધી આવતી છે ભીની. એટલે મેં જોયું ને તો પછી યાદ આવ્યું, મેં કીધું ઠીક હા. એટલે એવું હતું કે છે ને શેટી પલ્લી ગઈ હતી, હોશિકાય બધા પલ્લી ગયા હતા અને આખા હોલમાં પાણી પાણી થઈ ગયું હતું 2 વર્ષ પહેલાં. અચાનક કાંઈ વરસાદ આવે એવું હતું નહીં, પણ તોય અમને એમ બજારમાં ગયા ને ત્યાં તો વરસાદ તૂટી પડ્યો, તે સ્લાઇડિંગ બંધ કરતાં ભૂલી ગયા ને તે બધું ભીનું થઈ ગયું હતું. તે સારું થયું મેં ધોઈ નાખ્યા ગોદડા, નકર વાસ બેસી જાત બધી. તો હવે મોઢે જવાનું છે ને હમણાં આવે એટલે, અને બહુ કરીશ તો વિડીયો પાછો લાંબો થઈ જાય તો જોવાની નહીં મજા આવે. અને શેટીમાં છે ને ડામરની ગોળી નાખીશ અને બીજી એક દવા લાવ્યા છે, હું તમને બતાવું. થોડુંક છે ને કહારાનું જોર છે, તે સુરતથી મારા મમ્મી પાસે મેં મંગાવી હતી. મેં કીધું જો આ છે ને કોરે કોરે મૂકી દઈશ અંદર હાંધે હાંધે થોડાક કહારાનું, એટલે કહારી ન પડે. અને ડામરની ગોળી નાખી દઈશ. અને આ એની છે ભાવનગરની, પણ આ હલતી જ નથી. અને આ નાખી હતી ને તો મને શરદી બહુ થઈ ગઈ હતી અને 15 દી સુધી તો ગળું પકડાયેલું રહ્યું હતું. હવે જો પડી ગઈ તો એ નાખવી છે દવા અંદર. 4:30નું કીધું હતું, કદાચ એને પપ્પા હવે આવશે. જો એ રીતે બધે કોરે કોરે હું એ ટીપા મૂકી દઈશ ને એટલે કહારા થોડાક ઓછા રહે. અને બીજું છે ને ડામરની ગોળી અંદર નાખી દઈશ. તો ભલે હવે આજનો દિવસ આવો હતો. તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આજ તો આ બધું ગોદડાનું કામ હાલ્યું ને હવે સાંજે નહીં પૂરું થાય પણ કાલે પૂરું થશે, કેમ કે હજી દોરીએ છે ને એ બાજુ તડકો નથી આવતો ને પવન વધારે આવે છે. એટલે એ આ તડકે હતું તો આ હજી આનો ખૂણો ભીનો રહી ગયો છે, એટલે એ ભીના થશે, એટલે કાલ હવે ઠેકાણે પડશે, ત્યાં સુધી ઠેકાણે નહીં પડે. બાકી જે આ બધા 3 દીથી તપેલા છે ને એને હું મૂકી દઈશ. તો હાલો હવે જવાનું છે, ત્યાં જઈએ બી અમે. અને મારા મામીજી માટે કોમેન્ટમાં બધાય ઓમ શાંતિ લખજો. જ્યાં સુધી વિડીયો જોતા હોય ને એ બધા આજે છે ને કોમેન્ટમાં ઓમ શાંતિ લખજો, એના આત્માને શાંતિ આપે એમ.